Amdavad Municipal કોર્પોરેશનના બાગ બગીચા વિભાગની વાત કરવી છે અને બાગ બગીચા વિભાગના જિજ્ઞેશ પટેલની વાત કરવી છે કે જેમના દ્વારા અમદાવાદની અંદર 91 91 વૃક્ષો કાપવાની મંજૂરી આપવામાં આવી અને અમદાવાદની એ જાગૃત પ્રજાની પણ વાત કરવી છે કે જેમના દ્વારા આ વૃક્ષો કાપવામાં આવતા હતા ત્યારે એક ટોળું થઈ અને વૃક્ષો કાપવાની કામગીરી સ્થગિત કરાવી દેવામાં આવી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે અમદાવાદની અંદર વૃક્ષો કપાઈ રહ્યા છે. વૃક્ષો ઓછા હોવાના કારણે અમદાવાદનું તાપમાન 42 42 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું અને કેવો આકરા તાપનો સામનો કરવો પડ્યો હતો તે આપણે સૌએ જોયું. ત્યારે ગત 5 જૂનના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગ દ્વારા નાટકો કરવામાં આવી અને વૃક્ષો વાવવામાં આવી. ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ મૂકવામાં આવી કે વૃક્ષ એ જ જીવન છે, વૃક્ષો બચાવો, જીવન બચાવો જેવી પોસ્ટો પણ મૂકવામાં આવી હતી અને દર વખતે મૂકવામાં આવે છે. પરંતુ બીજી તરફ આજ બાગ બગીચા વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવે છે અને પાંજરાપોળ જંકશન ઉપર એક બ્રિજ બનાવવા માટે 91 91 વૃક્ષોનો ભોગ લેવાની આ મંજૂરી અપાઈ જાય છે. અમદાવાદની અંદર પાંજરાપોળ જંકશન આવેલું છે. એ પાંજરાપોળ જંકશન ઉપર એક ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. ઓવરબ્રિજ બનાવવા માટે આજુબાજુના વૃક્ષો કાપવા પડે એવી પરિસ્થિતિ હતી, પરંતુ એ કાપવા પડે એવા વૃક્ષોની સંખ્યા 5, 7, 10 નહીં, પરંતુ 91 વૃક્ષો છે. એ 91 વૃક્ષો છે અને 91 જીવ છે. 5થી લઈ અને 70 વર્ષના આ વૃક્ષોને કાપવાની કામગીરી અમદાવાદના બાગ બગીચા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી. ત્યારે શનિવારે જ્યારે આ બાગ બગીચા વિભાગ દ્વારા વૃક્ષો કાપવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે સ્થાનિક લોકો ભેગા થઈ ગયા, ટોળું બની ગયા અને તેમના દ્વારા રોકવામાં આવ્યા કે તમે આ વૃક્ષો ના કાપી શકો.
સાડા રાતના હમણાં 1 વાગવા આવ્યા છે. આ લોકો અહીંયા આવી રીતે ઝાડ કાપવા આવ્યા છે વગર કોઈની પરવાનગીએ. બે ઝાડ તો ઓલરેડી એ લોકો કાપી ચૂક્યા છે અને આવી રીતે બીજા ઝાડ, આટલા વર્ષથી ઉગાવેલા ઝાડો આ લોકો આવી રીતે, એમાં બી કેટલા પશુ પક્ષી મરી ગયા, ઉપર સૂતેલા કેટલા બર્ડ્સ મરી ગયા. They are just killing the nature અને કહે છે આ વિકાસ છે.
વિકાસ કરવો છે, વિકાસ થવો જોઈએ એ બરોબર છે, પરંતુ વિકાસ કોઈ દિવસ પર્યાવરણના ભોગે ન હોઈ શકે. અમદાવાદની અંદર એક તો વૃક્ષો ઓછા છે, તમે દર વખતે નાટક કરો છો, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગ સામે પણ એ પ્રશ્ન ઉઠે છે કે તમે દર વખતે 5 જૂનના રોજ કેટલા વૃક્ષો વાવો છો અને એ વૃક્ષો વાવો છો તેમાંથી કેટલા વૃક્ષો એ અટાણે ઘટાદાર વૃક્ષ બની અને લોકોને સહાય કરી રહ્યા છે, પર્યાવરણને સહાય કરી રહ્યા છે, લોકોને ઓક્સિજન પૂરું પાડી રહ્યા છે અને આ આકરા તાપમાં લોકોનો સહારો બની રહ્યા છે. એવા કેટલા વૃક્ષોને તમે ઉછેર્યા છે તેનો પણ જવાબ આ જનતા માંગી રહી છે. તમને આ વૃક્ષ કાપવાનો કોઈ પરવાનો નથી. તમે બાગ બગીચા વિભાગના અધ્યક્ષ જિજ્ઞેશ પટેલ છો તો તમે અમદાવાદની અંદર ગમે ત્યાં વૃક્ષો કાપી શકો અને તેના બદલામાં નાના નાના છોડવા ઉગાડી શકો અને એની પણ તકેદારી ન લો એવી તમને છૂટ મળી જાય છે, તો તે વાત ખોટી છે. જેમ કે અમદાવાદની પ્રજા જાગૃત છે, અમદાવાદના લોકો જાગૃત છે, અમદાવાદના લોકો એ જાણે છે કે અમદાવાદની અંદર વૃક્ષો કપાઈ રહ્યા છે અને વૃક્ષો કપાવવાના કારણે પર્યાવરણમાં મોટી હાનિ પહોંચી રહી છે. તેના કારણે તાપમાં વધારો થઈ રહ્યો છે, તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, ગરમીનો પારો સતત ને સતત વધી રહ્યો છે. ત્યારે અમદાવાદની એ જાગૃત જનતા આ વખતે મેદાનમાં આવી હતી અને બાગ બગીચા વિભાગ દ્વારા કાપવામાં આવતા વૃક્ષોને રોકી કાઢવામાં આવ્યા હતા. શનિવાર રાતે આ ઘટના બની હતી જ્યારે બાગ બગીચા વિભાગ વૃક્ષો કાપવા માટે આવ્યું હતું અને સ્થાનિક લોકોએ ટોળું બની અને એ વૃક્ષો કાપતી કામગીરીને અટકાવી મૂકી હતી. આજથી થોડા દિવસો અગાઉ ચિત્રા અને ઝવેરી એન્ડ કંપની દ્વારા વૃક્ષો કાપવામાં આવ્યા હતા, કેમ કે તેમના બેનરને આડે એ વૃક્ષો આવતા હતા, તેથી તેમની પબ્લિસિટી નહોતી થઈ શકતી. તે માટે તેમણે 450 જેટલા વૃક્ષો કાપ્યા હતા, તો તેને હાઈકોર્ટ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ બાગ બગીચા વિભાગ હવે આ વૃક્ષો કાપવાની કામગીરી કરી રહ્યું છે. 91 91 વૃક્ષોનો જીવ લઈ રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ સવાલ ઉઠે છે કે જો કોઈ ખાનગી કંપની આ વૃક્ષો કાપે છે તો તેને દંડ ભોગવવો પડે છે. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગ અને બાગ બગીચા વિભાગના અધ્યક્ષ જિજ્ઞેશ પટેલને કેટલો દંડ ભોગવવો પડશે તે એક સવાલ પેદા કરે છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.